નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આવેલ સયાજીબાગમાં અડતાળીસ દિવસ પહેલા એક ચાર વર્ષની માસૂમ દીકરીનું મોત નીપજ્યું હતું જોય ટ્રેનની અડફેટે, જેને લઈને સયાજીગંજ પોલીસે મૃતક દીકરીની માતાની ફરિયાદના આધારે ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો છે. વડોદરા શહેરમાં આવેલ સયાજીબાગ ખાતે આજથી અડતાળીસ દિવસ પૂર્વે એક ચાર વર્ષની બાળકી કે જે જંબુસરની હતી અને તે અહીં ફરવા આવેલી હતી, ત્યારે જોય ટ્રેનની અડફેટે આ ચાર વર્ષની માસૂમ બાળકી અડફેટે આવી જતા તેનું કમકમાટી ભર્યું મોત ઘટના સ્થળે જ નીપજ્યું હતું, જેને લઈને જોય ટ્રેનની અડફેટે આવી ગયેલી દીકરીના મામલે જોય ટ્રેનના ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જોય ટ્રેનની અડફેટે દસ મેના રોજ ચાર વર્ષીય માસૂમ દીકરી આવી ગઈ હતી, ત્યારે જંબુસર ખાતે રહેતા નાઝિયા પઠાણ પોતાના પરિવાર સાથે સયાજીબાગમાં આવ્યા હતા, જેમાં જોય ટ્રેનના ડ્રાઈવરે બેદરકારી રાખી હોર્ન ના વગાડતા માસૂમ દીકરી આવી ગઈ હતી આ ટ્રેનની અડફેટે, જેને લઈને સયાજીગંજ પોલીસે મૃતક દીકરીની માતાની ફરિયાદના આધારે ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.